માલપુરમાં નાઇટ લેમ્પ ઓથ કાર્યક્રમ યોજાયો. MD પટેલ શૈક્ષણિક સંકુલમાં આ કાર્યક્રમ યોજાયો હતો. સાબરકાંઠા સાંસદના અધ્યક્ષ સ્થાને શપથવિધિ કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓએ દર્દીઓની સેવાની શપથ લીધી. નર્સિંગના વિદ્યાર્થીઓએ લેમ્પ પ્રગટાવીને શપથ લીધા હતા. તીરંદાજીમાં રાષ્ટ્રકક્ષાએ કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કરનારનું સન્માન કરવામાં આવ્યું. ભાગ્યશ્રી ભાગોરાનું સાંસદના હસ્તે સન્માન કરાયું.
Aravalli નર્સિંગ જીએનએમ એએનએમ કોલેજમાં ઓથ સેરેમનીમાં આજે આવવાનું થયું. અહીંયા ઓથ સેરેમનીના ખૂબ સારો એવો કાર્યક્રમ રાખેલો છે. એના થકી વિદ્યાર્થીઓ જે નર્સિંગ કરી રહ્યા છે, આગળ વધીને એમના જે વ્યવસાય છે એમાં કઈ રીતે એમને એમનું કામ કરવાનું છે એ માટેના પણ એમણે શપથ લેવડાવ્યા છે. અહીંયા ટ્રસ્ટીશ્રીઓ તથા માન્ય મહેશભાઈ, અહીંયા સૌ ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત છે અને સૌને વિદ્યાર્થીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે અને જે રીતે મહેનત કરીને આટલે સુધી આ સંસ્થા આવી છે, હજુ પણ આગળ વધે અને હજુ પણ વિદ્યાર્થીઓ અહીંયાથી જઈ અને એમની કારકિર્દી બનાવે એવી મારી શુભકામનાઓ છે.